નમસ્કાર, હું ManishaThesiya, મારી યુટ્યુબ ચેનલ Moni's Magazineમાં આપનું સ્વાગત છે. ઓલિમ્પિક 2024 જેની શરૂઆત થઈ ચૂકી છે ત્યારે દુનિયાભરની નજર હવે પેરિસ તરફ રહેશે. જી હા, ફ્રાન્સની રાજધાની પેરિસ ખાતે વિશ્વના 206 દેશના ખેલાડીઓ એક મંચ પર જોવા મળશે. રમતોનો 15 દિવસનો આ મહાકુંભ દર 4 વર્ષે એક વખત યોજાય છે. આ 33મી વખત છે જ્યારે સમર ઓલિમ્પિકનું આયોજન કરવામાં આવ્યું છે અને પેરિસ તેમાં ત્રીજી વખત યજમાની કરી રહ્યું છે. 11 ઓગસ્ટના રોજ આ ટુર્નામેન્ટ સમાપ્ત થશે. તો પેરિસ ઓલિમ્પિકમાં વિશ્વભરના 10,500 ખેલાડીઓ મેડલ માટે મેદાનમાં ઉતરશે, જેમાં ભારત તરફથી 117 ખેલાડીઓ આ વખતે ભારતનું પ્રતિનિધિત્વ કરશે, જેમાં 70 પુરુષો અને 47 મહિલાઓનો સમાવેશ થાય છે અને જેમાં 95 મેડલો દાવ પર લાગશે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું ભારત માટે આ વખતે કઈ કઈ ગેમ રહેશે મહત્વની, કઈ કઈ ગેમ્સમાં ભારતને છે મેડલની આશા અને કઈ ગેમ્સમાં કયા ખેલાડીઓ ભારત તરફથી ઉતરશે મેદાનમાં. તો આ વખતે પેરિસ ઓલિમ્પિકમાં 32 રમતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. 32 રમતોની 329 ઇવેન્ટમાં ખેલાડીઓ ભાગ લઈ મેડલ માટે સ્પર્ધા કરશે. પરંતુ ભારતને આ વખતે તીરંદાજી, એથ્લેટિક, બોક્સિંગ, રેસલિંગ, આ સિવાય શૂટિંગ, હોકી અને વેઇટલિફ્ટિંગમાં મેડલની આશા છે. પરંતુ અહીં મહત્વપૂર્ણ વાત એક એ પણ છે કે આ વખતના ઓલિમ્પિકમાં 5 રમત એવી છે જેમાં ભારતનો એક જ ખેલાડી મેદાનમાં ઉતરશે અને જેની પાસે ભારતને મેડલની પણ આશા છે. વેઇટલિફ્ટિંગ ભારતની પહેલી એવી રમત છે વેઇટલિફ્ટિંગ, જેમાં ભાગ લેનારી મીરાબાઈ ચાનુ ભારતની એકમાત્ર વેઇટલિફ્ટર, જે મહિલાની 49 કિગ્રાની કેટેગરીમાં ભાગ લેશે. આ સિવાય પુરુષ કે મહિલાની કોઈ કેટેગરીમાં ભારતની બીજી કોઈ ખેલાડી વેઇટલિફ્ટર પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય કરી શક્યા ન હતા. મીરાબાઈએ ટોક્યો ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીત્યો હતો, તો પેરિસ ઓલિમ્પિકમાં ભારતને તેની પાસે ગોલ્ડ મેડલની આશા છે. એથ્લેટિક્સ ટીમ 29 ખેલાડીઓની સૌથી મોટી ટીમ છે જે ઓલિમ્પિક 2024માં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. જેમાં જાણીતા ગોલ્ડન બોય નીરજ ચોપરાનો પણ સમાવેશ થાય છે. ટોક્યો ઓલિમ્પિકમાં નીરજ ચોપરાએ ગોલ્ડ મેડલ અપાવ્યો હતો ભારતને, તો આ વખતે પણ ભારતને તેની પાસે ગોલ્ડ મેડલની આશા છે. શૂટિંગ ભારતે આ વખતે ઓલિમ્પિકમાં શૂટિંગ માટે 21 ખેલાડીઓની ટીમ મોકલી છે, તો પેરિસ ઓલિમ્પિકમાં 21 ખેલાડીઓ શૂટિંગ માટે ભારતનું પ્રતિનિધિત્વ કરશે. તો ભારતના ખેલાડીઓ શૂટિંગની દરેક ઇવેન્ટમાં જોવા મળશે, જેમાં મનુ ભાકર પર ભારતને મેડલની આશા છે. તો અહીં આપને એ પણ જણાવી દઉં કે અભિનવ બિંદ્રાએ 2008માં રાઇફલ શૂટિંગમાં ભારત માટે ગોલ્ડ મેડલ જીત્યો હતો. ઓલિમ્પિક ગેમ્સમાં વ્યક્તિગત ગોલ્ડ જીતનાર તે ભારતનો પ્રથમ ખેલાડી છે. બેડમિન્ટન પેરિસ ઓલિમ્પિકમાં ભારતના 7 બેડમિન્ટન ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ટોક્યોમાં રમાયેલી છેલ્લી ઓલિમ્પિકની જેમ આ વખતે પણ ભારત અનુભવી બેડમિન્ટન ખેલાડી પીવી સિંધુ પાસે મેડલની આશા રાખશે. સિંધુએ ટોક્યો ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. આ મેડલ જીતીને તે ઓલિમ્પિકમાં 2 વ્યક્તિગત મેડલ જીતનારી પ્રથમ ભારતીય મહિલા ખેલાડી બની હતી.
આ સિવાય સાત્વિક સાઈરાજ અને ચિરાગ શેટ્ટી પર પણ સૌ કોઈની નજર રહેશે. હોકી. હોકીમાં આ વખતે પેરિસ ઓલિમ્પિકમાં ભારતની મેન્સ ટીમ જ ભાગ લઈ રહી છે. હોકીમાં ભારતને સૌપ્રથમ મેડલ 1928ની ઓલિમ્પિકમાં મળ્યો હતો, ત્યારે ભારતે ગોલ્ડ મેડલ જીત્યો હતો. તો 41 વર્ષના દુષ્કાળ બાદ ગત ટોક્યો ઓલિમ્પિકમાં ભારતની પુરુષ ટીમે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તો આ વખતની આ પેરિસ ઓલિમ્પિકમાં આ મેડલનો કલર બદલાય તેવી ભારતને આશા છે. ભારતને એથ્લેટિક, હોકી, શૂટિંગ અને બેડમિન્ટન સિવાય જે બે રમતમાં મેડલની આશા છે તે છે રેસલિંગ અને બોક્સિંગ. એનું કારણ એ છે કે ગત ટોક્યો ઓલિમ્પિકમાં આ બંને રમતમાં ભારતને મેડલ મળ્યા હતા. વાત કરીએ રેસલિંગની તો હોકી બાદ રેસલિંગ એક એવી રમત છે કે જેમાં ભારતે 7 મેડલ જીત્યા છે. તો આ વખતે 6 કુસ્તીબાજો પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. રેસલિંગમાં મેડલ જીતવાનો સિલસિલો ભારતે 2008 બેઇજિંગથી શરૂ કર્યો, જેમાં સુશીલે બ્રોન્ઝ મેડલ જીત્યો હતો. તે પછી 2012 લંડન ઓલિમ્પિકમાં સુશીલ અને યોગેશ્વર, 2016માં સાક્ષી મલિક અને 2020માં રવિ દહિયા અને બજરંગ પુનિયાએ મેડલ જીત્યા હતા. જો આ વખતની ઓલિમ્પિકમાં મેડલ જીત્યા તો સતત પાંચમી વખત રેસલર્સના નામે ભારત માટે મેડલ હશે. બોક્સિંગ. બોક્સિંગમાં ભારતને 3 મેડલ મળ્યા છે. જો આ વખતે મેડલ જીતીશું તો સતત બીજી ઓલિમ્પિકમાં મેડલ જીતીશું. બોક્સિંગમાં ભારતના પુરુષો અને મહિલાઓ મળી કુલ 6 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. ગત ઓલિમ્પિકમાં લવલીના બોર્ગોબાઈએ મેડલ અપાવ્યો હતો. આ પહેલા લંડનમાં 2012માં એમસી મેરીકોમ અને 2008 બેઇજિંગમાં વિજેન્દર સિંહે બોક્સિંગમાં મેડલ અપાવ્યા છે. આ રમતમાં ભારતને ગત બંને મેડલ મહિલા બોક્સર્સે અપાવ્યા છે, ત્યારે આ વખતે પણ આશા મહિલા ખેલાડી નિખત ઝરીનથી છે, જેનું છેલ્લા એક વર્ષથી શાનદાર પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ભારતની વાત કરીએ તો ઓલિમ્પિકના ઇતિહાસમાં ભારતે અત્યાર સુધી 35 મેડલ જીત્યા છે, જેમાં સૌથી શ્રેષ્ઠ પ્રદર્શન ભારતનું ટોક્યો ઓલિમ્પિકમાં હતું. ટોક્યો ઓલિમ્પિકમાં ભારતે 7 મેડલ જીત્યા હતા, જેમાં એક ગોલ્ડ, 2 સિલ્વર અને 4 બ્રોન્ઝ મેડલ હતા. ત્યારે આ વખતે ભારતીય ટીમ પેરિસ ઓલિમ્પિકમાં પ્રથમ વખત મેડલના બે આંકડાને પાર કરવાના ઈરાદા સાથે ઉતરશે. આશા રાખીએ કે આ ઓલિમ્પિકમાં તમામ ખેલાડીઓ પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરી ભારત માટે વધુમાં વધુ મેડલ જીતે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો, જેથી નેક્સ્ટ વિડીયોમાં જલ્દી મળીએ.